હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો આપણે છે ને ભાઈ સરસ મજાનો છે ને સવાર થઈ ગયો છે ને, આમાં જલુભાઈ છે ને રોતા હા, તે આપણે છે ને એને લઈ જવાના છે કરસાળિયા દાદા એ પગે લાગવા. ક્યાં જવું ને? કારણ કે આપણે જવાનું છે કરસાળિયા દાદાએ કરસાળ પગે લાગવા, કારણ કે આર્યનભાઈની માનતા હતી ને આ ભાઈની માનતા હતી, તો માનતા પૂરી કરવા જવું છે. ત્યાં જવું ને? ત્યાં ભાઈ છે ને ઊંઘમાં જઈ ગયા ને એટલે રોતા હા, તે હવે જવું છે. કા આપણે છે ને જનકભાઈની વાડીએ જવાનું છે, કારણ કે જનકભાઈની છે ને એ ત્રણ જણાને આવવાનું છે, તો ગાડી એની પાસે એક જ છે, તો આપણી ગાડીમાં એક બેસી જશે ને બે એ ગાડી લઈને આવી જશે, એટલે બધું રેડી રેડી થઈ જાય. કા રેડી રેડી થઈ જાય ને? આપણે જલ્લુભાઈ છે ને કપલેટ થઈ જાય ને ગાડીમાં બેસી જાય. જવાની હે જવાની હવે એ ભાઈ છે ને મોજમાં આવી જશે, કારણ કે ગાડી બેહવાનું હોય ને તો બહુ મોજમાં આવી જાય. આપણે છે ને ઓલા વાટે ઊભા છે, તો આપણે છે ને જવું છે ને માળમાં પોગી જશે જનકભાઈની વાડીએ, કારણ કે આપણે જે વસ્તુ લેવાનું હતું એ લઈ લીધું છે ને આપણે માળમાં પોગી જાય ને આપણે છે ને આ ભાઈની માનતા છે એટલે આપણે જવાનું છે. કા જવાનું છે ને આ ભાઈની માનતા છે. જો ને આ ભાઈને છે ને આપણે આ ફોર વ્હીલ લેતી જવાની છે. અમારે જયરાજભાઈને છે ને ગમી ગઈ છે ફોર વ્હીલ.
પાણી પાવ ભાઈ.
ને આપણે જેકભાઈ છે ને એના ભાવ હે નહીં ભાઈ, અમારા માટે ભાઈ જેકભાઈ નહીં ભાઈ, વિડીયો ચાલુ હોય ને તો હું જેકભાઈ જેકભાઈ કરતો હોય, અગર બાકી આપણે જનકભાઈ જ કરતા હોય, પણ બાકી વિડીયો ચાલુ હોય એટલે જેકભાઈ કહેવા પડે, કારણ કે તમારા જેકભાઈ તો અમારા જેકભાઈ.
જનક જનક જનક.
સાચું કે
એવું કઈ નહીં, હાલો હાલો જાય.
હાલો તો ભાઈ છે ને પછી મોડું થઈ જાય તો પછી બહુ મોડું ના કરાય, એટલે જઈ. તો આપણે છે ને મંદિરે પહોંચી ગયા છીએ. આ ભાઈ છે ને હું વિડીયો ચાલુ કરું ને એટલે આ ભાઈ અમારે દાંત કાઢો. અમારા ભાઈ તો પાછા એને શું જવાબ રહી જાય, આ ભાઈ દાંત કાઢે. તો આપણે છે ને ભાઈ પહોંચી ગયા છે ને હવે છે ને દર્શન કરવા જવું છે.
બ્લોગર બંધ થઈ.
હા તો આ બે ભાઈ
પહેલી વાર આવ્યો હું અહીં.
હે પહેલી વાર હતી એમ તો હું ઘણી વાર આવી જાઉં ભાઈ.
પહેલી વાર આવ્યો. પહેલી વાર. હું નહીં આવ્યો.
હું આવી ગયો.
હે આપણે ભાઈ છે ને ઘણી વાર આવી ગયા, કારણ કે છે ને અહીંયા પેલા રખડવા નીકળી જતા ને તો આપણે અહીંયા પગે લાગવા આવતા.
હું આવી ગયો.
હવે બે મોટા થઈ ગયા પછી બે ઓછા આવી, પેલા નનકા નનકા હતા ને તેથી બહુ હતા સાયકલ લઈને. અહીંયા છે ને ભાઈ મંદિર છે ને બહુ જોરદાર છે કરસાળિયા દાદાનું. જો કાં ચાલુ ભાઈ દર્શન કરીને એ છે ને અમારા ભાઈ છે ને ગાંઠિયા ખાવા હાટુ છે ને રીસાઈ છે ને. જો આપણે છે ને આ માનતા રાખી આ ગાંઠિયાની ને આ ગોળની, આ ગોળની માનતા હતી ને એ આપણા જયરાજભાઈની હતી, ને આ ગાંઠિયાની માનતા હતી ને એ આપણે આર્યનભાઈની હતી. તે આપણે છે ને ભાઈ માનતા પૂરી કરી નાખી છે. હવે છે ને પ્રસાદી લેવા બધા બેસી ગયા છે.
તો આપણે પ્રસાદી લઈ લઈએ. તો આપણે છે ને દર્શન કરી લીધા છે ને, હવે છે ને ભાગવું છે. તો હવે બધા આવે છે.
તો આર્યન મામા પર
હે ને એમાં છે ને આર્યનભાઈને છે ને માનતા હતી ને, માનતા આજે પૂરી થઈ ગઈ છે. કા આર્યનભાઈ?
કે
અમારા જલુભાઈ ની માનતા હતી. કાં જલુભાઈ? જલુભાઈ અમારે છે કે ગાંઠિયાની માનતા હતી આર્યનભાઈની, ને આ ભાઈને તે ગોળની માનતા. જો જો ભાઈ છે ને ગાંઠિયા ખાઈ ખાઈને હોત કાઢી નાખ્યો છે. કા દુકાને ઉભા રહી જશે ને, કારણ કે છે ને ભાઈ દુકાને આપણા બેનને છે ને, આ બેનને એને કાલમાં એને 70 રૂપિયા જીડ્યા હા, એટલે એ રસ પાવા ઊભો રાખ્યો. આપણે અહીં ઊભા રહ્યા, પણ ઓલું મિશન છે ને ભાઈ સિસોડો, એ સિસોડો ખોટકાઈ ગયો છે, તે રસ નહીં મળે. તે અમારા પટેલ હવે સોડા લે છે, કારણ કે જડેલા પૈસા છે ને ભાઈ બહુ વપરાય નહીં. તે બેન કે તમને કંઈક ટાઢું કરાવી દેવું કે, તો એ કે સારો પડે.
આમ એમ તો
આ ભાઈ છે ને મને શીખવાડે.
આમ
એ ભાઈ મોટા યુટ્યુબર છે એટલે એને ભાઈ વધારે ખબર પડે, આપણને એટલી બધી હજી ખબર ન પડે, હજી શીખવાડે જ છે.
તારા બ્લેક
એલા આમ હા એમાંથી હા હા રેડી ફેસ કપાઈ જાય છે કારીગર.
હા. આમ આવી ગયું. હા જો ફેસ મારે વધારે કપાય છે.
હા એ બરોબર, એ તમારે
તો જો અમારે પટેલ જો સોડા લઈ લીધી છે.
એમની સોડા તો લીધી, પણ એક બાટલી છે ને અડધી સુધી ખાલી, પાછી દેવી પડી.
એવું શું? એટલે ભાઈ આમ કેમ થાય છે?
તમારે મેંગો પીવી કઈ પીવી?
મારે મેંગો,
તો બધી મેંગો લઈ લઉં તો હાલ.
આ બધી મેંગો લઈ ગયો, કારણ કે એવું નહીં અમારે છે ને.
હા, મેં 100 કાઢ મેંગો લીધી બધી મેંગો.
હા એ અમારે જયરાજભાઈ છે કે બહુ ઠંડી ન પીએ કે ગેસવાળી. આ ભાઈ અમારે જલુભાઈ ને ગેસવાળી બહુ પવાય નહીં, એટલે આપણે છે કે ભાઈ મેંગો લઈ લઈએ તો મેંગો છોકરા પીવે એમ.
ગેસ વાળી ન પવાય બહુ.
તો આપણે અહીં પહોંચી ગયા છીએ ને આપણને મળવા સ્પેશિયલ આપણે ભાઈ દોડીભાઈ આવી ગયા છે
સાયકલ જોતા
હા, મળવા આવ્યા પ્રવીણભાઈ, જનકભાઈ ને બધાને.
અમારે. હા હા, તો ભાઈ અમને છે ને ભાઈ પૈસા દોડીભાઈ મળવા આવ્યા છે. કા દોડીભાઈ?
હા,
કારણ કે અમને છે ને રસ્તામાં ભેગા થઈ ગયા કે દોડીભાઈ તે આવ્યા છે, તો અહીંયા સા પાણી બનાવે
એ અમારી ગાડી છે,
આ આમ જો, આમ જો, આઈ જો,
કે તો પીને ને અમારા ભાઈ તો જલુભાઈને છે ને અમારી સાયકલ ગમી ગઈ છે, તો હવે એ લેતી જવાનું થાય છે.
અમારી ગાડી છે.
જો
ને એના કાકા છે ને ભાઈ આર્યનભાઈના, એ કાકા એ સાયકલમાં ચડીને બેઠા. બોલો જો તો હાલ આપણે હેઠે ઉતારીને આપણે કેડે ચડાવી દે, કેડે ચડે કેડે કાં જઈશું લેતા જઈએ ને અમે.
લેતા જવાનું.
તો હવે છે ને ભાઈ આપણે ભાગવું છે. જઈશું. તમે કેટલો સમય રહેવાના ભાઈ?
અમે કાલ વ્યા જવાના સુરત.
તો આવજો આટો મારો.
હવે કાલ આવીશું. હાલો ને, એવું લાગે ને તો.
હા હાલે ભાઈ. ને આ ભાઈ અમારે છે ને અહીંયા નીકળો રમવા માલે પૂછો ને આવતો હતો, એ પાછું નખરા કેવા કરે તો અહીંયા ગોટો આમાં નાખી દીધો ને પછી દેવા બેન બળ કરે. જે આ આર્યનભાઈનું રમકડું છે. કાં આર્યનભાઈ? એ આર્યનભાઈ,
આવજો મામાને કે હા.
હા તો ભાઈ હવે છે ને આપણે ભાઈ ભાગવું છે. બેન આવજો હો, આટો મારો. હા તો કાલે આવજો ભાઈ. હવે છે ને આપણે ભાઈ અહીંયા રાજુ બેસી લીધે ને હવે છે ને નીકળી જઈએ, કારણ કે બહુ બપોર દીના નીકળેલા હતા, મોડું થઈ જાય. તો ફેમિલી આપણે ઘેરે પહોંચી જશે ને ઘેરે છે ને લાટ બધા છોકરા આવી જશે. આપણે જો કેટલા બધા છોકરા છે. જો આ તો ગલાટી કાઢી દીધા. જો એક આ છોકરો છે એક આ છે ને એ આપણો ભાણો છે, આ છે એ આપણો ભાણો છે ને આને તમે ઓળખતા છો, આ નાગજીભાઈનો છોકરો છે ને આ આપણી ભાણકી છે ને આ આપણા મૂળજીભાઈની છોકરી છે ને આપણા બા છે ને ભાઈ રસકો વાટવા ગયા તો ના જવું છે આટો મારવા. મારા બા ને અમારા બેન ને છે ને રસકો વાટે છે જો. હા બા.
હા, રસકો વાટવા મળ્યા છે. બા એકલા હે કે વઢાવા લાગુ?
કારણ કે ભાઈ આપણે છે ને ગોદીબેન છે ને એ રસકો વઢાવા લાગે છે, કારણ કે મારા બા એકલા હોય કે એટલે રસકો વઢાવા લાગે. ને આ રસકો આપણે પડી શું કરવાની?
આ હુકવી દે, બે બી બહુ આવી જાય ને તે માલ ને ખાતા.
હા.
તે મોટા ઓલિકાના કેરામાં લઈ નીરી ને આ કેરા છે ને ફૂકવી દે.
તો ભાઈ આ છે ને બી વાળો થઈ ગયો છે એટલે છે ને હુકવવો પડશે, કારણ કે હુકવી દે કે તો હુકલ પછી માલને નીરવા થાય એટલે હુકી દેજો. વાલા પણ હુકેલો છે. આજે ચક્કુ જો કેવી છે ચક્કી, તો હુકી દેવાના ને.
હા ભાઈ, તો વેવા મત.
હા, તો આપણે ભાઈ છે ને વેવી નાખી રસકો તો છે ને વેવી નાખ્યો છે. હા, એટલે હાર કરી નાખી છે. પેલી હાર છે ને એ આપણે કાઢી નાખી છે ને આ પેલાનો ફૂકાઈ ગયેલો છે, કારણ કે એ આવડે છે કે હુકેલો છે તે તો ફૂકાઈ ગયો છે. ને આપણે હવે છે ને રસકો વાઢી લીધો છે, આપણા ગાડી બાંધવા મીડે. ને હવે છે ને ભાઈ ગરમી થઈ ગઈ તો હવે ઘેરે જવું છે. જાય છે આપણી વાડીએ, કારણ કે છે ને ભાઈ આપણે ઘંટીને આપણી વાડીએ રાખી લીધી ને તો ઘંટીનો ભાઈ છે ને કાયમિકનો લપ આપણે ગળી ગયો છે, કારણ કે છે ને મારા બાને છે ને થોડું થોડું દળવાનું હોય તો મારા બા એલા છે દળણું લી ને કાયમિક છે ને થોડું થોડું દળવાનું હોય તો ઘંટી સલું કરી દેવા જવી પડે આપણે. મારા બાને સલું કરતા નહીં આવડતી તો સલું કરવા જવું પડે.
દળતા આવડે,
દળતા આવડે લ્યો, મારા બાને છે ને ભાઈ દળતા આવડે પણ બંધ કરતાય આવડે, પણ સલું કરતા ન આવડે.
બંધ કરતા આવડે, પણ ઓલું પડ્યું ક્યારે હોય
તો સલું કરી દેવા આપણે જવું પડે. તો સલું કરી પાછા ભાગી. તો આપણે મારે છે ને દળ દળવી હવે.
<laughs> ભાઈ દણ ચોખા હતા થોડાક એવા પાપડ વણવા.
કારણ કે ભાઈ છે ને પાપડ બનાવે છે મારા મમ્મીને, તો પાપડ બનાવવાના છે એટલે મારા બા દળવા ગયા, ચોખાનું દળણ દળવા ગયા એટલે પાપડ વણવાના એટલે દળવા માટે ગયા.
એકદમ વણ્યા ને હવે એકદમ વણી નાખી.
દળણ વી છે હે.
હા, વેસી ન દેવાય, થોડા થોડા સમજે, થોડા થોડા આપી ન દેવાય ગાંઠિયા.
હા જો ભાઈ આપણે આ ઓલું જવાણું કરીને લેવા કે ત્યાં છોકરાને છે ને ગાંઠિયા આપી દેવા છે, એમાં બીજું કંઈ નહીં હોય, ચોકલેટ હશે એક દી.
છે ભલે.
તો ભાઈ આવું છે ને ભાઈ છે ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. તે વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.